નમસ્કાર ખેડૂત મિત્રો, Ajay Meniya Agricultureમાં હું અજય મેણિયા આપની હાર્દિક સ્વાગત કરું છું. ચોમાસાની સિઝન ખૂબ નજીક છે, તો આજે આપણે જે આ મગફળીના બિયા છે આમાં પટ મારવાનું કામ કરવાનું છે. તો પટવા મારવા માટે આપણે આ જીએસપી કંપનીનું પીસીટી 410 લીધેલું છે, જે શું કામ કરશે? એક ધારો ઉગાવો આપશે, ઉધઈ, મુંડા અને કાળી ફૂગ સામે રક્ષણ આપશે. પ્લસ કે માંડવી ઉગી ગયા પછી જે એમાં મોલો, ગળો અને સુસિયા પ્રકારની જે જીવાતો આવે છે તેમાં પણ પાકને સંપૂર્ણ રક્ષણ આપશે. તો હવે આપણે મિશ્રણ કરશું. આપણે એક વાટકામાં 200 ml પાણી લીધું છે અને આમાં 200 ml દવા નાખશું. પછી ડબલાને પેક કરી દઈશું, જેથી કરીને ઢોરાય નહીં. એમાં ટેકનિકલની વાત કરી, પાયરાક્લોસ્ટ્રોબિન 3.5%, થાયરમ 15% અને ક્લોથિનાનોડિન 22.5%. ફંગીસાઇડ પ્લસ ઇન્સેક્ટિસાઇડ ફોર્મમાં દવા છે. ખૂબ સારા રિઝલ્ટ છે આના. એ આપણે દવાને મિક્સ કરી લેશું. તમે કોઈ પંપ છે કે કોઈ સ્પ્રે છે એના દ્વારા પણ દવા નાખીને વાપરી શકો છો. હવે આપણે સાદું આંખે ઘરઘરાવ પ્લોટ મારવાનો છે પટ. થોડું થોડું દાણા ઉપર નાખી દઈશું.